હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને આજનો ટોપિક છે કે જે ખેતીવાડીમાં બધા ભાઈઓ આવ્યા છે એ બધા સિટીથી દૂર છે, એટલે કે ગામડામાં પચાસ કિલોમીટર સાઠ કિલોમીટર એટલા દૂર છે. અને ત્યાં એને ચાર પાંચ વાગ્યા પછી બહાર નીકળવાની છૂટ હોય, પણ આજુબાજુમાં ક્યાંય આપણી ઇન્ડિયન શોપ નથી. એટલે ઇન્ડિયન શોપ છે Jerusalem માં છે, તેલ અવીવમાં છે, રામલામાં છે, એટલે ત્યાં એને જાતા બહુ વાર લાગી જાય. એટલા માટે બાકી બધું તો સુપરમાં મળી જાય, બકાલું મળી જાય, કોઈ બીજી ઝીણી મોટી બધી વસ્તુ મળી જાય, પણ લોટ ને એવી બધી વસ્તુ ઇન્ડિયાની બધી વસ્તુ ન મળે. એટલા માટે અહીંયા Jerusalem માં Taj Indian grocery છે અને એ આવતા મહિનેથી ચાલુ કરે છે કે ગમે તે ગમે ત્યાં કામ કરતા હોય, તો આ ખેતીવાડીમાં આવેલા છે ભાઈઓ, ગામડામાં કામ કરતા હોય, તો એને અહીંયા દર શનિવારે લોટ જોતો હોય કે ઘી જોતું હોય, ચણાની દાળ, મગની દાળ, એ બધી વસ્તુ ઇન્ડિયાનું નમકીન બધી વસ્તુ ત્યાં ઘરે બેઠા મળી જાય. એના માટે તમારે વોટ્સઅપનો, હું આમાં આગળ વોટ્સઅપ નંબર નાખી દઈ, વોટ્સઅપમાં ઓર્ડર આપવાનો રહે. અને દર શનિવારે મહિનામાં બે વખત કઈ રીતના, એટલે અઠવાડિયા દસ દી પહેલાં તમારે ઓર્ડર આપી દેવાનો, એટલે અઠવાડિયાની અંદર બધી વસ્તુ મળી જાય. અને આગળ એક વિડીયો મેં મૂકેલો જ છે કે કઈ કઈ વસ્તુ મળે છે, એમાં બધું મળે છે. ચણાનો લોટ, ઘઉંનો લોટ, બાજરાનો લોટ, જુવારનો લોટ, એના ભાવો પણ એમાં આપેલા જ છે. એટલે તમારે જે વસ્તુ જોતી હોય તમે વોટ્સઅપમાં ઓર્ડર કરો એટલે તમને અઠવાડિયાની અંદર ઘરે બેઠા મળી જાય. એટલે તમારે ક્યાંય હેરાન ન થવું. અને તમારે શુક્ર શનિ રજા હોય ત્યારે બધી દુકાન બંધ હોય છે. બાકી તો તેલ અવીવમાં દુકાનો છે, Jerusalem માં છે એક દુકાન Taj Indian grocery, પેથાતિકવા છે, પણ એ શુક્ર શનિની બંધ હોય છે. એટલે તમે એ ત્યાં જાઓ એટલે દુકાન બંધ હોય એટલે વસ્તુ તો ન લઈ શકો. એટલા માટે તમને ઘરે જ મળી જશે. શનિવારે આવશે અને હોમ ડિલિવરી ટૂંકમાં. એટલે મેં કીધું હાલો એક વિડીયો જ બનાવી દઉં. અને બસ જે ભાઈઓને જે વસ્તુ મંગાવવાની હોય એનો ઓર્ડર આપી દેજો, એટલે અઠવાડિયા દસ દિવસની અંદર તમારી ઘરે આવી જાય. લોકેશન વોટ્સઅપમાં નાખી દેવાનું. અને ફોન ક્યારેક ન ઉપડે, સાદો ફોન કરો તો એટલા માટે જ કે વોટ્સઅપમાં એક પછી બધા ભેગા થાય એટલે ગ્રુપ બનાવી નાખશે અને ગ્રુપમાં જ ઓર્ડર આપવાનો. એટલે હું હમણાં એક મોબાઈલ નંબર જ આમાં નાખી દઈ ને અહીંથી Jerusalem Taj Indian grocery છે ત્યાંથી જ બધી ડિલિવરી થાય. એટલા માટે મેં કીધું હાલો એક વિડીયો જ બનાવી નાખું. અને બાકી બધી વસ્તુ તો મળી જ જાય છે. અને હા, ઘઉંના લોટનો ભાવ ચૌદ પંદર સેકેલ કિલ્લાનો છે.
અને બાજરાના વીસ વીસ શેકેલ જેવું છે. બાકી બધી દાળ જે અડધા કિલ્લાની આવે એ અગિયાર રૂપિયા કિલ્લાની આવે, એના બાવીસ રૂપિયા, એ બધા રીતના અલગ અલગ. અને નમકીનનો ભાવ કોઈ દસ રૂપિયા ક્યાંય છે, પંદર રૂપિયા, એટલે બધી વસ્તુ મળે છે. અને એનું પણ એ ગ્રુપ બનાવશે એટલે આખું લિસ્ટ જ બનાવી નાખે કઈ વસ્તુનો કેટલો ભાવ, એ પ્રમાણે તમારે એને ઓર્ડર આપવાનો, એટલે ઘરે બેઠા મળી જાય બધી વસ્તુ અને કોઈને ક્યાંય હેરાન ન થવું. પણ એ લોકો આવશે શનિવારના જ, કારણ કે એ બધાને રજા પણ શનિવારે હોય.
અને હા, ઓર્ડર થોડોક મોટો આપવાનો રહે, જેમ કે બે પાંચ કિલો ભેગે ભેગોથી લોટ હોય, બધી વસ્તુ. તમે એમ કહો કે એક કિલો લોટ તો ન આવે, કારણ કે અહીંથી Jerusalem થી પણ ઝાઝા કિલોમીટર થઈ જાય છે. એટલા માટે ઓર્ડર થોડોક મોટો હોવો જોઈએ. અને ઓર્ડર આપ્યા પછી અઠવાડિયા કે દસ દિવસની અંદર દર શનિવારે કે એ રીતના એ પ્લાન કરશે. એટલે આગળ હું વીડિયો પાછો પાછો બનાવી અને મેં કીધું હાલો એક જણાવી જ દઉં, એટલે જે લોકોને હોય કોઈ પણ જાતનો ઇન્ડિયન વસ્તુનો ઓર્ડર, એ ઓર્ડર કરી શકે. અને એ લોકો પ્લાન કરે છે કે Jerusalem માં કે તેલ અવીવમાં કે જેટલા બેતાઉત એટલે કે જેટલા વૃદ્ધાશ્રમ છે ત્યાં પણ અમુક વાર સિલેક્ટ કરશે, ત્યાં જઈ અને સામાન દઈ આવશે. બીજા નંબરમાં દર શનિવારે કે ગમે એક વાર સિલેક્ટ કરશે કે કયા વારે ત્યારે ગામડામાં જાહે, એટલે ગમે ત્યાં હોય ગમે ત્યાંથી ઓર્ડર આપી શકો.
અને આવતા મહિનાથી ચાલુ થાય, એટલા માટે મેં કીધું હાલો એક વીડિયો જ બનાવી નાખું. અત્યારે એ બધી પ્રોસેસમાં ચાલુ જ છે અને બધી વસ્તુ મળી જશે. લગભગ ઇન્ડિયાની બધી વસ્તુ મળી જાય છે. ઘી, લોટ, ચણાની દાળ, મગની દાળ, તુવેરની દાળ, ચોખા, બધી વસ્તુ, બધા બધા પ્રકારના નમકીન. એટલે ગામડામાં હોય પણ એને આખા ઇઝરાયેલમાં ગમે ત્યાં હોય, ગમે તે ગામડામાં હોય ત્યાં હોમ ડિલિવરી કરી આપશે. એટલે તમે ઓર્ડર આપજો અને જે વસ્તુ જોતી હોય એનો ઓર્ડર આપી દેવો વોટ્સઅપમાં. તો ચાલો મળીએ, એક વીડિયો નાનકડો છે પણ ચાલો મળીએ એક આગળ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.